નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ભૂખ્યા મરી જજો પણ નવરાત્રિમાં આ 3 વસ્તુ ક્યારેય ન ખાતા. હે માં durga, તમારા આ વિડીયોને જે કોઈ પણ લાઈક કરે એના જીવનમાં ક્યારે દુઃખ ન આવવા દેતા. મિત્રો, આ નવલી નવરાત્રિમાં તમે માતાજીની તન મન અને ધનથી આરાધના કરતા હશો કે જેથી કરીને mataji અસીમ કૃપા તમારી ઉપર સદા બની રહે. પરંતુ તમે જાણો છો કે આ નવરાત્રિના 9 દિવસમાં તમારે આ 3 વસ્તુ ક્યારેય ન ખાવી જોઈએ, કારણ કે આ વસ્તુને ખાવાથી mataji સમક્ષ તમારી પૂજા અર્ચના પહોંચતી નથી. અને જો તમે વ્રત રાખ્યું હોય અને એમાં પણ તમે આ વસ્તુઓ ખાતા હોવ છો તો વ્રત પણ તમારું કારગર ગણાતું નથી. આથી તમે આ વિડીયોને ધ્યાનથી જોજો, કેમ કે આ વિડીયોની કેટલીક બાબતો છે જે શ્રીમદ દેવી ભાગવતમાંથી લેવામાં આવી છે. શ્રીમદ દેવી ભાગવતમાં જણાવાયું છે કે માતાજીની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી અને આ નવરાત્રિમાં તેની પૂજા અર્ચના અને વ્રત કેવી રીતે રાખવાનું છે તે બાબતો અમે તમને આ વિડીયો દ્વારા જણાવશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મા દુર્ગાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય મા durga જરૂર લખી દેજો. મિત્રો, આ ભૂલ કરીને જો તમે વ્રત રહેતા હશો તો વ્રત તૂટી જશે અને જો તમે સાચા દિલથી માં કુળદેવીની આરાધના કરતા હશો પણ જો આ વસ્તુ તમે ખાશો તો તમારી પૂજા આરાધના mataji સુધી પહોંચી શકશે નહીં અને તમારું વ્રત પણ ખંડિત થઈ જશે. તેમજ મિત્રો, મહિલા સિવાય ભાઈઓને પણ આ વસ્તુ લાગુ પડે છે. ખાસ કરીને ભાઈઓને navratri દરમિયાન તે લોકોએ પણ બ્રહ્મચર્યનું પાલન કરવું બહુ જરૂરી છે, કારણ કે મિત્રો, નવરાત્રિના દિવસો જે છે બહુ પવિત્ર હોય છે. તો આવા સમયમાં કુળદેવી આપણા ઘરોમાં વાસ કરતા હોય છે. આથી આપણે આવી પ્રવૃત્તિ ન કરવી જોઈએ. પુરુષ છે એ ઘરનો મોભી હોય છે, તો જો એનાથી mataji રિસાઈ જાય તો એવું એને ન કરવું જોઈએ. જો એ આ ભૂલ કરશે તો mataji એનાથી ક્રોધિત થશે, આથી તેની પ્રગતિ નહીં થઈ શકે. તેમજ મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જેને જ્યાં સાચી જાણકારીની ખબર નથી હોતી, આથી તે ન ખાવાનું ખાય છે અને વ્રતને નુકસાન પહોંચાડે છે. આથી તેનું વ્રત પણ ખંડિત થઈ જાય છે અને આ ભૂલ કરવાથી mataji રિસાઈ જાય છે. આથી મિત્રો, એ વસ્તુ વિશે ખબર હોવી બહુ જરૂરી છે. આજનો આપણો વિડીયો એ જ વિષય ઉપર છે. તો મિત્રો, navratri vrat દરમિયાન એવી કઈ વસ્તુઓ છે કે જેના સેવનથી વ્યક્તિને બહુ નુકસાન પહોંચી શકે છે, તેમાંથી વ્રત ખંડિત થઈ શકે છે અને mataji એના ઉપર ક્રોધિત થઈ શકે છે. મિત્રો, નવરાત્રિના વ્રત દરમિયાન અનાજ ખાવાથી બચવું જોઈએ, કારણ કે મિત્રો આ વ્રતમાં અનાજ છે એ બધી જ બાજુથી વર્જિત માનવામાં આવે છે. આમાં ઘઉંના લોટથી માંડીને મકાઈના લોટને પણ વર્જિત માનવામાં આવે છે. તેમજ બધી પ્રકારની દાળો ખાવી ન જોઈએ. તેની જગ્યાએ તમે સાબુદાણાની કોઈ પણ વસ્તુ ખાઈ શકો છો. તેની સાથે જ મિત્રો, navratri દરમિયાન તમારે ડુંગળીનું સેવન તમારે ન કરવું જોઈએ, કારણ કે આ વસ્તુ છે એ તામસિક ભોજનમાં આવે છે અને આના સેવનથી તમારું વ્રત તૂટી શકે છે. આથી તમે તામસિક ખોરાક ખાઈ શકતા નથી. તેની સાથે જ તમે નવરાત્રિમાં દૂધી, બટાકા અને ટામેટાની વાનગીઓ ખાઈ શકો છો. તેની સાથે જ મિત્રો, navratri દરમિયાન લસણ ખાવાથી પણ બચવું જોઈએ, કારણ કે લસણ છે તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે. તેમજ વધારે તળેલી વસ્તુ છે એ નવરાત્રિમાં ન ખાવી જોઈએ. તેમજ નવરાત્રિમાં અમુકમાં નશાવાળી વસ્તુ પણ ન ખાવી જોઈએ, માંસ મદિરા પણ ન કરવું જોઈએ. આ વસ્તુ છે એ મિત્રો તામસિક ઉર્જાને વધારે છે અને આપણી આધ્યાત્મિક શક્તિને ઓછી કરે છે. નવરાત્રિમાં તામસિક વસ્તુઓ ખાવાથી આપણું મન છે અશાંત થઈ જાય છે. તેની સાથે જ દારૂ અને નશીલા પદાર્થો લેવાથી આપણી નકારાત્મક ઉર્જાને તે વધારે છે. તેમજ મિત્રો, આ વસ્તુને ગ્રહણ કરવાથી ઘરમાં અશાંતિ અને કલેશમાં વધારો થાય છે. આવી વસ્તુ ખાવાથી મિત્રો આપણી પ્રગતિ થઈ શકતી નથી. તેમજ મિત્રો, navratri દરમિયાન જો ડુંગળી અને લસણનું સેવન કરીએ છીએ તો આપણા શરીરમાં ગરમી વધે છે, આથી તે આપણી આધ્યાત્મિક શક્તિને ઓછી કરે છે. તેની સાથે જ મિત્રો, નવરાત્રિમાં તેલ અને ઘીથી બનેલી વસ્તુઓનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ અને કલેશનો માહોલ બને છે. તેલ અને ઘીના વ્યંજનો સિવાય બીજા તેલનું સેવન કરવું જોઈએ. ઘણા લોકો એવા હોય છે કે જે નવરાત્રિમાં પોતાના દિવસની શરૂઆત ફળો ખાવાથી કરે છે. મિત્રો, આ અમારી વાસ્તુરંગ ચેનલ જ એકમાત્ર છે કે જે આટલી બધી માહિતી તમને ફ્રીમાં આપે છે. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય માં durga જરૂર લખી દેજો. મિત્રો, જય માં durga કમેન્ટમાં લખવાથી પણ માતાજીની કૃપા તમને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ઘણા લોકો જે હોય છે એ લોકો નવરાત્રિના વ્રતમાં પાલકની ભાજી, દૂધી, કાકડી તેમજ ગાજરનો પણ ઉપયોગ કરે છે. તેની સાથે જ મિત્રો, તમે વ્રતમાં સાબુદાણાની ખીચડી પણ ખાઈ શકો છો. તેમજ નવરાત્રિના ઉપવાસ દરમિયાન કેટલાક મસાલાનું સેવન ટાળવું જોઈએ. navratri દરમિયાન કાળી એલચી, તમાલપત્ર અને તજ ખાવાનું ટાળવું જોઈએ, જ્યારે લીલી એલચી, લવિંગ, કાળા મરી અને જીરુંનું સેવન કરી શકાય છે. ઉપવાસ દરમિયાન માત્ર સિંધવ મીઠાનો ઉપયોગ કરી શકાય છે. તેમજ શારદીય navratri દરમિયાન વધુ પડતી ડેરી ઉત્પાદનો ખાવાનું ટાળવું જોઈએ.
ડેરી ઉત્પાદનોનું સેવન કરવાથી પેટમાં ગેસની સાથે કબજિયાત પણ થઈ શકે છે. વ્રત દરમિયાન દહીં, છાશ કે લસ્સીનું સેવન કરી શકાય છે. ઉપવાસ દરમિયાન આખો દિવસ ભૂખ્યા રહેવાને બદલે આખા દિવસ દરમિયાન નિયમિત અંતરે કંઈક ખાવાનું રાખો. તેની સાથે જ મિત્રો, તમે નવરાત્રિનું વ્રત રહો છો તો આ 9 દિવસોમાં તમારે ખોટું બોલવું ન જોઈએ. તેની સાથે જ ક્રોધ કરવો ન જોઈએ. જો તમને બહુ ગુસ્સો આવે તો તમારા મન ઉપર કંટ્રોલ કરી લેજો. આ 9 દિવસોમાં નવરાત્રિના વ્રત દરમિયાન કોઈનું પણ અપમાન ન કરવું જોઈએ. જો મિત્રો તમે આ ભૂલ કરશો તો તમે માતાજીની કૃપાથી વંચિત રહી જશો. તેની સાથે તમારું વ્રત પણ ખંડિત થઈ જશે. આથી આવું કરવાથી વ્રતનું ફળ નથી મળતું. આથી મિત્રો, ઉપવાસને ઉપવાસની રીતે જ કરવો જોઈએ. મિત્રો, navratri દરમિયાન સાચા હૃદયથી આપણે માતાજીનું વ્રત રહેવું જોઈએ કે જેથી કરીને આપણને તેની કૃપા પ્રાપ્ત થઈ શકે. તેની સાથે જ જો મિત્રો તમે પણ નવરાત્રિનું વ્રત રાખેલું હોય તો મિત્રો નવરાત્રિના 9 દિવસોમાં તમારે બ્રહ્મચર્યનું અવશ્ય પાલન કરવું જોઈએ. જો મિત્રો તમે navratri દરમિયાન વ્રત રાખીને પણ બ્રહ્મચર્યનું પાલન કરતા નથી તો મિત્રો તમારા ઘરમાં અવશ્ય દરિદ્રતા આવે છે. વ્રત રાખીને પણ જો તમે બ્રહ્મચર્યનું પાલન કરતા નથી તો મિત્રો mataji છે તમારી ઉપર ક્રોધિત થઈ શકે છે. આથી આ ભૂલ છે એ ભૂલથી પણ ન કરવી જોઈએ. તેની સાથે જ જે લોકોની શારીરિક સ્થિતિ ઠીક ન હોય તો તે લોકોને navratri દરમિયાન વ્રત ન રહેવું જોઈએ. તેમજ રજસ્વલા સ્ત્રી હોય એને પણ નવરાત્રિનું વ્રત ન રાખવું જોઈએ. તેની સાથે જો મિત્રો તમે navratri દરમિયાન એક ટાણું રાખો છો તો તમારે એ વસ્તુ જરૂર જાણવી જોઈએ કે તમારે એ દરમિયાન કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ન ખાવી જોઈએ. આથી જો તમે એક ટાણું કરો છો તો તમારે એક સમયમાં સાબુદાણાની ખીચડી તેમજ બટેકા અથવા દૂધી અને ટામેટાની બનેલી વાનગી ખાવી જોઈએ. પછી આખા દિવસ સવારે કોઈ વસ્તુ ખાવી ન જોઈએ. જો તમે આ રીતે વ્રત કરશો તો આનું તમને અવશ્ય ફળ મળશે. તેમજ વ્રત દરમિયાન કુંવારી કન્યાઓને દક્ષિણા આપવી બહુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો નવરાત્રિની સવાર છે એ બ્રહ્મ મુહૂર્તમાં જ થઈ જવી જોઈએ. તેની સાથે જ નવરાત્રિમાં મોડા સુધી સૂવું ન જોઈએ. મિત્રો, ખાસ કરીને મહિલા જે હોય છે એને તો વહેલા જ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ. જો તમે મોડા સુધી સૂઓ છો તો તમને માં કુળદેવીની કૃપા પ્રાપ્ત નથી થતી અને ઘરમાં દરિદ્રતા આવી શકે છે. જે સ્ત્રી મોડે સુધી નવરાત્રિના દિવસોમાં પણ એમ જ સૂતી રહે છે તો તેના ઘરની સુખ સમૃદ્ધિ છે એ છીનવાઈ જાય છે, તેમજ તેના ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જાય છે.
જે ઘરોમાં મોડા સુધી સુવામાં આવતું હોય એ ઘરમાં નકારાત્મક ઉર્જા ઘર કરી જાય છે. આથી મિત્રો, ઘરની સ્ત્રીઓએ નવરાત્રિના દિવસોમાં તો ફરજિયાત વહેલા ઉઠીને માં કુળદેવીની પૂજા આરાધના કરવી જોઈએ, કારણ કે મિત્રો, નવરાત્રિના દિવસોમાં સાક્ષાત માં durga છે પૃથ્વી ઉપર ભ્રમણ કરતા હોય છે. આથી મિત્રો, જે ઘરોમાં જો નકારાત્મક શક્તિને બદલે સકારાત્મક ઉર્જા જે ઘરમાં હશે તો એ ઘરમાં માં durga પ્રવેશ કરે છે. તેમજ મિત્રો, તમે navratri દરમિયાન ખાસ ધ્યાન રાખજો કે સવારે ભગવાન સૂર્યદેવને જળ જરૂર અર્પણ કરવું જોઈએ. જો તમે આ વસ્તુ કરો છો તો એ જળની અંદર તમે લાલ વસ્તુ જરૂર નાખજો કે જેથી કરીને દુર્ગામાની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, એ લાલ વસ્તુમાં કંકુ પણ તમે જળમાં મિક્સ કરીને સૂર્યદેવને જળ અર્પણ કરી શકો છો. મિત્રો, સવારના સમયમાં જો તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો તમારી કુંડળીના રાહુ કેતુ છે એ પણ મજબૂત બની જાય છે. આથી મિત્રો, અમે તમને એવા ઘણા મહત્વના ઉપાય જણાવીએ છીએ કે જે તમારે navratri દરમિયાન અવશ્ય કરવા જોઈએ, કે જેથી કરીને તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હશે એ દૂર થઈ જશે અને મા દુર્ગાની કૃપા તમને પ્રાપ્ત થશે. મિત્રો, એવું પણ નથી જે તમારે બધા જ ઉપાય કરવા જોઈએ, પણ માત્ર તમે એક ઉપાય કરી શકો છો. ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે અમારે કયા ઉપાય કરવા જોઈએ, તો મિત્રો, જે તમને ઉપાય મહાન લાગે એ ઉપાય તમે કરી શકો છો. મિત્રો, navratri દરમિયાન બ્રહ્મ મુહૂર્તમાં જાગીને જો તમે સાવરણીથી પોતાનો ઘરનો મુખ્ય દ્વાર સ્વચ્છ કરી લેશો તો માં durga છે એમ જ તમારા ઘરમાં આવીને વાસ કરવા લાગશે. કારણ કે જે ઘરમાં સકારાત્મક ઉર્જા હોય છે એ ઘરમાં હંમેશા માં કુળદેવીનો વાસ હોય છે અને માં દુર્ગાની કૃપાથી તમારા જીવનમાં ક્યારે પણ ધનની કમી નહીં થઈ શકે. આથી મિત્રો, જે ઘરોમાં સ્વચ્છતા જાળવવામાં આવતી હોય એવા ઘરોમાં દેવી દેવતાનો વાસ હંમેશા માટે રહે છે. આથી મિત્રો, navratri દરમિયાન પોતાના ઘરને સ્વચ્છ અવશ્ય રાખવું જોઈએ. તેની સાથે જ મિત્રો, નવરાત્રિના દિવસોમાં તમારે પોતાના ઘરના આંગણામાં રંગોળી અવશ્ય દોરી દેવી જોઈએ. મિત્રો, પ્રાચીન સમયમાં તો આ જ પરંપરા ચાલી આવતી હતી. આનો અર્થ એ હતો કે જો આપણે આપણા ઘરના આંગણામાં navratri દરમિયાન બ્રહ્મ મુહૂર્તમાં જો રંગોળી દોરીએ છીએ તો દેવી દેવતા છે એ સકારાત્મક ઉર્જા જોઈને આપણા ઘરમાં વાસ કરવા માટે આવે છે. જો ઘરના આંગણામાં navratri દરમિયાન રંગોળી દોરેલી હશે તો કોઈ ખરાબ નજર તમારા ઘર ઉપર લાગી શકશે નહીં, તેમજ નકારાત્મક ઉર્જા તો આવવાનો સવાલ જ ઉઠતો નથી. આથી રંગોળી હશે તો તમારા ઘરમાં અવશ્ય દેવી દેવતાનો વાસ થવા લાગશે. આથી મિત્રો, navratri દરમિયાન ઘરના આંગણે રંગોળી અવશ્ય દોરી દેજો. તેની સાથે જ મિત્રો, નવરાત્રિના દિવસોમાં ઘરના મુખ્ય દ્વારની પાસે તમે એક સાથીઓ જરૂર દોરી દેજો. મિત્રો, સાથીઓ એ હિન્દુ ધર્મનું બહુ પવિત્ર પ્રતીક માનવામાં આવે છે.
મિત્રો, ઘરના મુખ્ય દ્વારની પાસે સાથીઓ દોરવાથી આપણા ઘરમાં જે પણ દોષ હોય છે, જેવા કે કુંડળી દોષ, વાસ્તુદોષ, નજરદોષ વગેરે જે દોષ હોય છે એ સમાપ્ત થઈ જાય છે અને સકારાત્મક શક્તિને આપણા ઘરમાં આમંત્રિત કરે છે. તેમજ જો તમે navratri દરમિયાન અચાનક ધન પ્રાપ્ત કરવા ઈચ્છો છો તો તમારે સાંજના સમયે કૂવા કે નદી પાસે દીવો કરવો જોઈએ. દીવો પ્રગટાવ્યા પછી હાથ જોડીને દેવી લક્ષ્મીનું આહ્વાન કરો અને પછી કંઈ પણ બોલ્યા વિના સ્થળ છોડીને ઘરે આવતા રહેજો. તેમજ જો તમે navratri દરમિયાન દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોવ તો વડલાનું મૂળિયું લાવીને તેને તમારા ઘરની તિજોરીમાં મૂકી દેજો. તિજોરી બંધ કરતા પહેલા દેવી લક્ષ્મી અને નવ દુર્ગાનું નામ લેજો અને તમારી બધી પરેશાનીઓમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરજો. આથી તમને ખૂબ ધન પ્રાપ્ત થશે. તેમજ નવરાત્રિના 9 દિવસોમાં સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સૂર્યોદય સમયે લક્ષ્મી અને શ્રી સૂક્તનો 11 વાર પાઠ કરવો જોઈએ. 108 દિવસ સુધી સતત આમ કરવાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. સાથે જ આ સમય દરમિયાન દેવી લક્ષ્મીની આરતી કરતા રહેજો. તેમજ નવરાત્રિમાં દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે સાંજે દેવી લક્ષ્મીને કેસરની ખીર ચઢાવો અને કનકધારા સ્તોત્રનો 9 વાર પાઠ કરો. આ કારણે નવ દેવીઓની કૃપાથી તમારા જીવનમાં પૈસાની કમી નથી આવતી, પરંતુ તમારી આર્થિક સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. તેમજ જો તમે navratri દરમિયાન તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા માંગો છો તો તમારે લાલ ધજા ફરકાવવી જોઈએ. પીપળના ઝાડ પાસે દેશી ઘીનો દીવો પણ પ્રગટાવો. દેવી ભગવતીના વિશેષ આશીર્વાદ મેળવવાથી તમને અચાનક આર્થિક લાભ થાય છે અને તમારી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. તેમજ મિત્રો, નવરાત્રિનો દરેક દિવસ ખૂબ જ ખાસ હોય છે, પરંતુ નવરાત્રિમાં શુક્રવારે કમળનું ફૂલ લાવો, તેને લાલ કપડામાં લપેટીને પૈસા રાખવા માટે તમારી તિજોરીમાં રાખો. તેનાથી પણ દેવી લક્ષ્મીની કૃપા રહે છે. તેમજ મિત્રો, navratri તમારી આર્થિક સ્થિતિમાં વધુ સુધારો કરવા માટે તમારે આ નવરાત્રિમાં દેવી દુર્ગાની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. તેમજ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તમારે દેવી દુર્ગાની સાથે હનુમાનજીની પૂજા કરવી જોઈએ અને દરેક સાથે સારા સંબંધો જાળવવા માટે વ્યક્તિએ દેવી durga સાથે ભગવાન કૃષ્ણની પૂજા કરવી જોઈએ. તેમજ મિત્રો, વ્યવસાયમાં સફળતા મેળવવા માટે દુર્ગાજીની સાથે લક્ષ્મીજી અને ગણેશજીની પૂજા કરવી જોઈએ.
તેમજ પરીક્ષા અથવા કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવવા માટે તમારે દુર્ગાજીની સાથે દેવી સરસ્વતીની પૂજા કરવી જોઈએ. તેમજ વિવાહિત જીવનમાં ખુશીઓ લાવવા માટે તમારે દુર્ગાજીની સાથે ભગવાન રામની પૂજા કરવી જોઈએ. જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે દુર્ગાજીની સાથે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. તેમજ કીર્તિ અને વૈભવ પ્રાપ્ત કરવા માટે દુર્ગાની સાથે વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ. તેમજ શત્રુઓથી મુક્તિ મેળવવા માટે દુર્ગાજીની સાથે શનિદેવની પૂજા કરવી જોઈએ. અને રાજનીતિ અને રમતના ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે દુર્ગાની સાથે શ્રીકૃષ્ણની પૂજા કરવી જોઈએ. તેમજ મિત્રો, કોઈ પણ પ્રકારના ભયથી મુક્તિ મેળવવા માટે દેવી દુર્ગાની સાથે ભૈરવજીની પૂજા કરવી જોઈએ. તેમજ navratri દરમિયાન durga સપ્તશતીનો પાઠ કરવો ખૂબ જ ફળદાયી કહેવાય છે. જે વ્યક્તિ durga સપ્તશતીનો પાઠ કરે છે તે દરેક પ્રકારના ભય, અવરોધ, ચિંતા અને શત્રુ વગેરેથી મુક્તિ મેળવે છે. આ ઉપરાંત તેને તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળે છે. તેથી navratri દરમિયાન durga સપ્તશતીનો પાઠ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, navratri દરમિયાન જો તમારા ઘરના આંગણે કોઈ પશુ આવી જાય છે તો એને ખાલી હાથે મોકલવું ન જોઈએ. પણ મિત્રો, navratri દરમિયાન કોઈ પણ દેવી દેવતા છે તે કોઈ પણ રૂપમાં આપણા ઘરના આંગણે આવી શકે છે. આથી આપણે તેનું અપમાન ન કરવું જોઈએ અને તેને કાંઈની કાંઈ વસ્તુ આપવી જોઈએ. જો મિત્રો, એકવાર માતાજીની કૃપા આપણી ઉપર લાગી ગઈ તો આપણા જીવનમાં એવો ચમત્કાર થશે કે જેવું આપણે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. માતાજીની કૃપા આપણી ઉપર જો એકવાર આવી જાય છે તો તે આપણું આખું જીવન જ બદલી નાખે છે. તો મિત્રો, જો તમે navratri દરમિયાન આટલી વસ્તુનું ધ્યાન રાખશો તો mataji કૃપા તમને અવશ્ય મળશે અને માતાજીનો વાસ તમારા ઘરમાં અવશ્ય થશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.